Hello friends, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો તમારું સ્વાગત છે મારી ચેનલ Mari rasoi 24માં. તો આજે આપણે અમેરિકન કોર્નમાંથી સરસ કોર્ન ટિક્કી બનાવીશું, જે સૌને જ ખૂબ જ ભાવે એવી બનશે. તો અહીં એના માટે મેં 2 નંગ બટાકા લીધા છે, એને સરસ રીતે બાફી લીધા છે અને 2 વાડકી જેટલા પૌવા લીધા છે, જે બટાકા પૌવાના પૌવા આવે છે એ જ લીધા છે. અડધી વાડકી મેં કેપ્સિકમ લીધું છે, જે નંગમાં એક કેપ્સિકમ થાય છે, અને એક મીડિયમ સાઇઝનું ગાજર લીધું છે, એને મેં છીણી લીધું છે. અને આ સાથે મેં 1થી 1.5 મકાઈ લીધી છે, મીડિયમ સાઇઝની અમેરિકન મકાઈ, એને ક્રશ કરી લીધી છે મિક્સીમાં. તો આ સાથે આપણે આદુ મરચાં અને લસણ લઈશું. તો અહીં લસણ 4થી 5 કળી, એક મોટો ટુકડો આદુનો અને 2 તીખા મરચાં લીધા છે. તો ખૂબ જ ઓછું તીખું બનશે આનાથી. જો તમે તીખું ખાતા હોય તો આ બધી વસ્તુ થોડી વધારી દેજો. તો એ સાથે મીડિયમ સાઇઝની એક ડુંગળી લીધી છે, એને મેં સરસ રીતે સમારી લીધી છે ઝીણી ઝીણી. તો આટલી વસ્તુનો આપણને જરૂર પડશે અને એ સાથે આપણે જે રૂટીન આપણા ઘરના મસાલા છે એ જ એડ કરીને આપણે ટિક્કી બનાવીશું. ખૂબ જ ઇઝી અને ખૂબ જ ઓછી વસ્તુઓથી બની જાય છે. તો આ સિવાય તમે બીજી કોઈ પણ વસ્તુઓ એડ કરી શકો જે તમારા ઘરમાં સૌને ભાવતી હોય એવી તમે કોઈ પણ વેજીટેબલ અંદર એડ કરી શકો છો. તો આપણે બધી જ વસ્તુઓને મિક્સ કરી લઈશું એક બાઉલમાં અને એના પછી આપણે અંદર મસાલા કરીશું. તો આ સિવાય અંદર મેં કોથમીર એડ કરેલી છે, સોરી આગળ બતાવીશું. મેં સ્વાદ પ્રમાણે મીઠું, હિંગ લીધી છે મેં ચપટી, અને 1/4 ટીસ્પૂન જેટલી મેં હળદર લીધી છે અને અડધી ચમચી મેં તીખું લાલ મરચું લીધું છે. 1 ચમચી જેટલું મેં ધાણા જીરું અને અડધી ચમચી જેટલું મેં આમચૂર પાવડર લીધો છે અંદર, અને 2 ટેબલ સ્પૂન જેટલું મેં અંદર બેસન એડ કર્યું છે. તો આપણે બાઇન્ડિંગ માટે બેસનનો યુઝ કરીશું. અને 1 ટેબલ સ્પૂન જેટલા મેં તલ લીધા છે. તો 1/4 ટીસ્પૂન જેટલી મેં અંદર જેટલો મેં ગરમ મસાલો અને 1/4 ટીસ્પૂન જેટલો મેં ચાટ મસાલો અંદર એડ કર્યો છે. અને હવે આપણે અંદર કોથમીર એડ કરીશું. અને આ સિવાય મેં અંદર એક લીંબુ પણ એડ કરેલું છે, લીંબુનો રસ મેં અંદર એડ કરેલો છે, જે વિડીયો થોડો સ્કીપ થઈ ગયો લાગે છે. તો આ બધી જ વસ્તુઓને હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે મકાઈની જગ્યાએ વટાણાનો પણ યુઝ કરી શકો છો. તમે જે બી તમારા ઘરમાં જેને જે ભાવતું હોય એ વસ્તુને એડ કરજો અને જે ના ભાવતું હોય એવી વસ્તુઓને સ્કીપ કરી દેજો. પણ એકવાર જરૂરથી બનાવજો. અને આમ પણ ચોમાસામાં આપણને તીખું તળેલું વધારે જ ભાવતું હોય છે. તો હવે જે આપણે પૌવા હતા એને મેં મિક્સીમાં ગ્રાઇન્ડ કરી લીધા છે અને એકદમ એનો ફાઇન પાવડર બનાવી દીધું છે. તો એનો આપણે બાઇન્ડિંગ માટે ઉપયોગ કરીશું. હવે જે આપણું જે મિશ્રણ છે તો એની અંદર જે મોઇશ્ચર છે એને દૂર કરવા માટે આપણે અહીં પૌવાનો પાવડરનો ઉપયોગ કરીશું. તો અહીં મેં 3 ટેબલ સ્પૂન જેટલો પૌવાનો પાવડર એડ કર્યો છે. તમને જો વધારે જરૂર લાગે તો તમે વધારે એડ કરજો. તો આપણે અહીં કોઈ સોજી, મેદો, કોર્નફ્લોર કે બ્રેડ ક્રમ્સનો ઉપયોગ નથી કર્યો, એટલે એક રીતે આપણી ટિક્કી હેલ્ધી બની છે એવું કહી શકાય. તો આ રીતે ગોળા વળે અને સરસ ટિક્કીનો શેપ બને એટલો આપણે અંદર પૌવાનો પાવડર એડ કરવાનો છે. તો આ રીતે સરસ ટિક્કી વળી જાય છે, મતલબ કે આપણું મિશ્રણ એકદમ પરફેક્ટ છે. તો એને બહુ પતલી નહીં રાખવાની ટિક્કીને, નહીં તો એ તૂટી જશે. થોડી થીક જ રાખવાની અને તમને જે શેપ, જેટલા શેપની, જેટલી નાની કે મોટી કરવી હોય એ કરી શકો છો. તો હવે આ ટિક્કીને આપણે બધી જ ટિક્કી આપણે બનાવી લઈશું એનાથી. અને અહીં કોટિંગ માટે પણ આપણે જે પૌવાનો પાવડર છે એનો જ યુઝ કરીશું. અને આ ટિક્કીને આપણે સેલો ફ્રાય કરીશું, આપણે એને ડીપ ફ્રાય નથી કરવાની. તો આ રીતે બધી જ ટિક્કી બનીને રેડી થઈ જાય એના પછી આપણે જે પૌવાનો પાવડર વધ્યો છે એની અંદર જ આપણે એને રગદોળીને પછી સેલો ફ્રાય કરીશું. જો તમારી પાસે પૌવાનો પાવડર થોડો ઓછો રહ્યો હોય અથવા ના રહ્યો હોય તો તમે સોજીને થોડીક મિક્સીમાં ગ્રાઇન્ડ કરીને એનો પણ યુઝ કરી શકો છો, અથવા બંને વસ્તુને મિક્સ કરીને પણ તમે આ રીતે એને કોટ કરી શકો છો. તો ખૂબ જ ઇઝી છે અને ખૂબ જ ટેસ્ટી પણ છે. અને જો તમે તીખું ખાતા હોય તો થોડા આદુ મરચાં લસણ વધારે જ એડ કરજો. અમે ખૂબ ઓછું તીખું ખાઈએ છીએ એટલે મેં એકદમ ઓછા એડ કર્યા છે. તો આપણે બધી જ ટિક્કીને આ રીતે કોટ કરીને થોડીવાર માટે તમે બહાર રહેવા દેશો, અડધો કલાક અથવા તો 20થી 25 મિનિટ તમે ફ્રીજમાં રહેવા દો, તો સરસ રીતે સેટ થઈ જશે અને એના પછી જ આપણે એને સેલો ફ્રાય કરીશું. તો હવે આપણે તેલને ગરમ થવા મૂકી દીધું છે. તો આપણે તેલ ગરમ થઈ જાય પછી આપણે અંદર ટિક્કી એક એક કરીને મૂકીશું. અને આપણું તેલ ગરમ હોવું જોઈએ એકદમ. તો ગરમ તેલે જ આપણે એને સેલો ફ્રાય કરવાની છે. જો સ્લો ગેસે કરશો તો તેલ તો પી જશે પણ અંદર તૂટી પણ જઈ શકે. તો એના માટે જ આપણે એને ફાસ્ટ ગેસે જ આપણે એને સેલો ફ્રાય કરીશું. અને જો ફાસ્ટ ગેસે ખૂબ ઝડપથી કલર એનો ચેન્જ થઈ જાય, મતલબ કોઈ ડાર્ક થવા માંડે, તો તમે થોડો ગેસ સ્લો કરી શકો છો, પણ એકદમ સ્લો ગેસે નહીં તળવાની. અને ઉપરથી આ રીતે આપણે થોડું તેલ છાંટીશું એટલે ઉપરથી પણ થોડી ચડી જશે. અને આ રીતે અલટાવતા પલટાવતા જઈને આપણે એને શેકી લેવાની છે. તો 3થી 4 મિનિટમાં આપણી આટલી ટિક્કી, એક વખતની ટિક્કી આપણી સેલો ફ્રાય થઈને રેડી થઈ જશે. તો આ રીતે બધી જ ટિક્કી આપણી સરસ રીતે રેડી થઈ ગઈ છે. તો એને મેં કેચઅપ સાથે સર્વ કરી છે. તો તમને રેસીપી કેવી લાગી પ્લીઝ કમેન્ટ કરીને જણાવજો અને આજનો વિડીયો જો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આજનો વિડીયો જોવા બદલ thank you. Radhe Radhe.